તો બેનને દવા કરાવવા લઈને આવ્યા હતા. થોડું ખૂન કટી ગયું હતું એના કારણે. તો અત્યારે હું હોસ્પિટલમાં છું. તો અત્યારે અહીંયાથી બ્લડ લઈ લીધું છે, રેડી. તો હું જાઉં છું અત્યારે હોસ્પિટલે. હોસ્પિટલ સામે જ છે. શું કરવા માટે કરીને દવા શું કરવાના? શું કમી આવે? રોટલા કાઢવા. આસી રોટલા કાઢવાના. Hey guys, good morning everyone. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, રેડી. અને દોસ્તો, આજના બ્લોગની શરૂઆત અહીંયા થરાદથી થાય છે, કેમ કે સવારમાં છે ને હું આવ્યો તો અહીંયા હોસ્પિટલ બાને છોડીને લઈને દવા કરાવવા, મતલબ કે આપણે બેન થાય ને, તો બેનને દવા કરાવવા લઈને આવ્યા હતા. થોડું ખૂન કટી ગયું હતું એના કારણે. તો અત્યારે હું હોસ્પિટલમાં છું અને આજે લેટ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો કંઈ વાંધો નહીં. તો અત્યારે હું પહેલો આવ્યો છું બ્લડ બેંકમાં બ્લડ લેવા માટે કરીને, અને પછી હોસ્પિટલ જઈશ, તો હું તમને બતાવું. અત્યારે હું બ્લડ બેંકમાં બેઠો છું, આ જોઈ શકો છો. હવે ઓલો જે બ્લડનું સેમ્પલ હોય ને એ આપી દીધું છે, પછી બ્લડ આવશે તો હું લઈને જાઉં. તો અત્યારે અહીંયાથી બ્લડ લઈ લીધું છે, રેડી. તો હું જાઉં છું અત્યારે હોસ્પિટલે. હોસ્પિટલ સામે જ છે, હું બતાવું. એ રેવુલે સામે છે ને એ હોસ્પિટલ જ છે, રેડી. તો અહીંયાથી ત્યાં જવાનું છે. આપણે હોસ્પિટલમાં પહોંચી ગયા છીએ. બ્લડ પણ આપી દીધું છે ડૉક્ટર સાહેબને. ત્યાં સામે આઈસીયુ છે ને, ત્યાં બેનને એડમિટ કર્યા છે. અત્યારે હું રિટર્ન જાઉં છું ઘરે, રેડી. અહીંયા મારા સાથે પ્રવીણભાઈ છે અને અમે બંને લોકો, બીજા લોકો છે ત્યાં રહેવાવાળા હોસ્પિટલ ઉપર, અને મારે થોડું ઘરે કામ હતું એના કારણે અત્યારે રિટર્ન જઉં છું. અને જો એવું લાગ્યું તો સાંજે રિટર્ન આવશું ઘરે અહીંયા હોસ્પિટલે, રેડી. એ સામે હોસ્પિટલ જ છે, જોઈ શકો છો. તો કંઈ વાંધો નહીં, બા આવે છે હંગાત, તો અમે ત્રણ લોકો ઘરે જવાના છે, એવો કંઈક સીન છે. અને આ શું ખાવ છો પ્રવીણભાઈ? તાનસેન છે. નશા, ગાંજા ગાંજા. બા પણ આવી ગયા છે, તો આપણે નીકળીએ હવે ઘર બાજુ અને પછી આગળ જઈને તમને વાત કરું. આપણે અહીંયા ઊભા રહ્યા છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. ગાડીમાં પેટ્રોલ હતું નહીં તો કીધું પુરાવી લઈએ બીજું.
ઓલ રાઈટ ગાઈઝ, અત્યારે તમારો ભાઈ આવી ગયો છે ઘરે રેડી. ઘરે આવ્યા તો થોડો ટાઈમ લાગી ગયો છે, મતલબ કે 1 કલાક 1.5 કલાક જેવું રેડી. થોડીક દેર આરામ કર્યો અને પછી ફાઇનલી હવે હું મારા કામ ઉપર લાગવાનો છું. તો અત્યારે છે ને થોડીક ભૂખ લાગી છે, કેમ કે ત્યાં હોસ્પિટલે છે ને કંઈ ખાધું નહોતું, ખાધું હતું પણ થોડું ખાધું હતું, એના કારણે હવે થોડુંક કંઈક ખાઈ લઈએ જો હોય તો, પછી બીજું કામ કરશું. તો અહીંયા આવી ગયું છે આપણું જમવાનું રેડી. જમવામાં ખીચડી છે, તો થોડીક ડીશમાં કાઢી લીધી છે, તો જમી લઉં રેડી. મસ્ત જમી લીધું છે રેડી. અને આ બાજુ એક કામ ફિનિશ કરી નાખ્યું છે ઘરના લોકોએ, જો કે આ પશુપાલનને ચારો વાટી નાખી દીધો છે રેડી. આપણે ઘરે ના હોઈએ ને તો આ કામ થઈ જાય, આપણા વગર અટક્યું ન રહે રેડી. કંઈ વાંધો નહીં. અને બીજું કે હા, મારે હમણાં થોડું ગામમાં જવું છે, કેમ કે બકાલું લેવા માટે કરીને ખાવા કંઈક જોઈશે સાંજે રેડી. તો એના માટે કરીને શાંતિ નથી જીવનમાં, શાંતિ જોઈએ. ભમરાજી, શું ભાવ હે કુબીસમાં?
40 રૂપિયા.
ફુલેવરમાં?
60 રૂપિયા.
એ મરચાં?
40 રૂપિયા કિલો. આ 60 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા.
તો આ કુબીસ કરો.
કેટલો કરવો હોય?
500 ગ્રામ કરો, કિલો કરો, એમ કરો.
કિલો નથી કરવું?
તો અત્યારે આ શાકભાજી લઈ અને અહીંયા આવી ગયો છું સુરેશભાઈની દુકાને રેડી. દુકાને એમ આવ્યો તો કે આ તવા લેવાના છે. શું કરવા માટે કરીને તવા શું કરવાના? શું કામે આવે? રોટલા કાઢવા. આસી રોટલા કાઢવાના. આ છે અમારા સુરેશભાઈ રેડી. તો હાલો તવા હાલો, બે હાલો મને તવા હાલો, એ પણ ત્રણથી બે હાલો. મને તવા જોઈએ છે મારે.
લેતા તવા છે.
એક આ તવો છે, આ તવી છે. અત્યારે આવી ગયો છું ઘરે રેડી. અને અત્યારનો સીન કંઈક એવો છે કે હાલ છે ને મારે થરાદ જવાનું છે હોસ્પિટલે રેડી. તો મેં તમને કીધું હતું કે જરૂરત પડશે તો આપણે ફરી જાશું થરાદ રેડી. તો અત્યારે ફાઇનલી જરૂર પડી ગઈ છે આપણી રેડી. ત્યાં રહેવાવાળું કોઈ નથી, તો આપણે જવાનું છે થરાદ. તો હું નાહી ધોઈ લઉં ફટાફટ અને પછી જઉં, કેમ કે હેને સવારમાં હું નહોતો નાહ્યો. તો રેડી, કંઈ વાંધો નહીં. અને આ બાજુ આપણા ગાયો ભેંસોને દોવાનું તૈયારી થઈ રહી છે રેડી. આ છે આપણું પશુપાલન. તો કંઈ વાંધો નહીં, ફટાફટ હું તૈયાર થઈ જાઉં ને પછી આપણે નીકળીએ.